શ્રી ગુજરાત રાજપૂત હિતવર્ધક મંડળ, ભરૂચ દ્વારા રાજપૂત છાત્રાલય ખાતે યોજાનાર રાજપૂત નવરાત્રી મહોત્સવ માટે વહીવટી તંત્રના પાર્કિંગ તેમજ રસ્તા પરના પ્રતિબંધ બાબતે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. શ્રી ગુજરાત રાજપૂત હિતવર્ધક મંડળ, ભરૂચ દ્વારા પાઠવવામાં આવેલા આવેદનપત્રમાં જણાવાયું છે કે મહારાણા પ્રતાપ રાજપૂત છાત્રાલયના ગ્રાઉન્ડ પર હોસ્ટેલ ગ્રાઉન્ડની બાજુમાં સંસ્થાની મહિલા સમિતિ દ્વારા નવરાત્રિમાં માતાજીની આરાધના માટે છેલ્લા સાત વર્ષથી આયોજન કરવામાં આવી રહ્યું છે. સામાજિક સલામતી સાથે સમાજના માતા, બહેનો, યુવાનો તથા વડીલો માતાજીની આરાધના કરે તે માટે સુનિશ્ચિત આયોજન કરવામાં આવે છે. જેમાં ગ્રાઉન્ડ નાનું હોવાના કારણે હોસ્ટેલ ગ્રાઉન્ડનો ઉપયોગ પાર્કિંગ માટે દર વર્ષે કરવામાં આવે છે. આ વર્ષે પણ રાબેતા મુજબ નવરાત્રિ પર્વ નિમિત્તે મહિલા પાંખ દ્વારા રાજપૂત નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવેલ છે. પરંતુ આ વર્ષે બિલકુલ બાજુમાં આવેલ હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતે પોલીસ વેલફેર સોસાયટી દ્વારા પણ જાહેર નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવેલ છે, જેથી રાજપૂત છાત્રાલયમાં આયોજિત ગરબા માટે વાહનોના પાર્કિંગનો પ્રશ્ન ઉપસ્થિત થયો છે. અગાઉના વર્ષોમાં જે સ્થળે પાર્કિંગનું આયોજન કરવામાં આવતું હતું તે જગ્યાએ આ વર્ષે પણ પાર્કિંગ થાય જે માટે પ્રયોજન કરવા રજૂઆત કરવામાં આવી છે. તો સંસ્થાના મુખ્ય દ્વારનો રસ્તો એટલે કે આઈસીઆઈસીઆઈ બેંકથી કલામંદિર જ્વેલર્સનો રસ્તો પંદરમી ઓક્ટોબર સુધી બંધ રાખવાનું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવેલ છે, જેના કારણે સંસ્થાના આવન જાવન સદંતર બંધ થઈ જાય છે. જેથી આ જાહેરનામાને નવરાત્રિ પર્વ પૂરતું મુલતવી રાખવામાં વિનંતી કરવામાં આવે છે. આવેદનપત્ર પાઠવવામાં સમાજના પ્રમુખ અને જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના ચેરમેન સંજય સિંહ સિંધા, મહિલા ઉત્કર્ષ સમિતિના પ્રમુખ અને પાલિકા પ્રમુખ પૂર્વ પ્રમુખ ઇન્દિરાબેન રાજ, પૂર્વ જિલ્લા પંચાયત સભ્ય ઇન્દ્રજીતસિંહ પરમાર તેમજ અન્ય હોદ્દેદારો અને પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા.
રાજપૂત હિતવર્ધક મંડળની અંદર અમારું રાજપૂત મહિલા ઉત્કર્ષ મંડળ ચાલે છે. અમે સાત વર્ષથી બધી બહેનો ગરબા કરાવીએ છીએ, એમાં ભાઈઓનો પણ પૂરો સાથ સહકાર છે. આ વખતે પ્રશ્ન એ થયો કે ગરબા માટે અમે એસપી સાહેબને મળવા ગયા હતા, પણ પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી પણ ગરબા હોસ્ટેલ ગ્રાઉન્ડ પર રાખવામાં આવ્યા છે. હવે વર્ષોથી અમારે તે ગામડામાંથી પણ અમારા ભાઈઓ બહેનો ફક્ત દરબાર માટે છે, એટલે એમની બેન દીકરીઓ સેફ રહે એટલા માટે અહીંયા જ આવે છે અને ગામડામાંથી પાંચસોથી વધારે પણ ગાડીઓ આવે છે, તો પાર્કિંગનો પ્રશ્ન ઊભો થાય અને એ પાર્કિંગનો પ્રશ્ન ઊભો ન થાય અને અવ્યવસ્થા ન થાય એ માટે અમારા પ્રમુખ સાહેબે કહ્યું તેમ વ્યવસ્થા કરવા માટે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યા છે.
જે રાજપૂત હિતવર્ધક મંડળ ભરૂચમાં વર્ષોથી અમારા ગરબા થાય છે. આ વર્ષે પણ અમારા ગરબા ત્યાં ચાલુ રાખેલા છે, પણ આ વખતે એક પરિસ્થિતિ અમારી ઊભી થઈ છે કે એસપી સાહેબ અને પ્રશાસને જે અમારું વર્ષોથી અમે જે ગ્રાઉન્ડની અંદર જે ટ્રાફિક સમસ્યા ન થાય એના માટે જે પાર્કિંગ માટેનું ગ્રાઉન્ડ અમે માગતા હતા, તો એ જગ્યા ઉપર એમને અમે મળેલા, તો એમને અમને એમ કીધું કે અહીંયા એમને પોલીસ ખાતાનું ઇન્સ્પેક્શન હોય તો આ વર્ષે એમ કે અમારે અહીંયા રાખવાના છે, તો પાર્કિંગની સુવિધા અમે જોઈશું, પ્રશાસન જોઈ લેશે. પણ ત્યાર પછી એમને અમને માહિતગારી આપી કે પાર્કિંગમાં કોઈ તકલીફ નહીં થાય. આ પછી પાછું એક પરિસ્થિતિ એવી ઊભી થઈ કે કલેક્ટર સાહેબ એક જાહેરનામું પાડ્યું, એમાં કલા મંદિરથી બ્લોક નાખવાના હોય તો એમને પંદર ઓક્ટોબર સુધીનું જાહેરનામું પાડી દીધું. હવે આખું ભરૂચની ભૌગોલિક પરિસ્થિતિ એવી છે કે ટ્રાફિકની ખૂબ સમસ્યા છે, તો એ સમસ્યાને હલ કરવા માટે જો આ રસ્તા બંધ થઈ જાય તો એમને પણ તકલીફ પડે, પાર્કિંગની પડે અને અવર જવર કરવા માટે પબ્લિકને બી તકલીફ ઊભી થાય. એ તકલીફ દૂર કરવા માટે આજે અમે આવેદનપત્ર કલેક્ટર સાહેબને આપ્યું છે અને અમને વિશ્વાસ છે પ્રશાસન ઉપર અને અમને ખાતરી પણ આપી છે કે અમે યોગ્ય આનો નિકાલ કરીને ટ્રાફિકની સમસ્યા હલ થાય. અમે રિક્વેસ્ટ એવી કરી છે કે દશેરા સુધી સાહેબ આને દસ દિવસ લેટ લઈ જાઓ તો લોકોનો પ્રશ્ન હલ થઈ જાય.